મૃત્યુથી ડરવાનું નથી, મૃત્યુને સમજવાનું છે. અમિતભાઈ, મૃત્યુના સમજવાનું છે. મૃત્યુ એટલે તમારો અંત છે. તમારા તમારા અંતને તમે સમજી જાઓ કે તમારા હાથમાં કાંઈ જ નથી. તમે જે કંઈ કરો છો બધું જ અહીં મૂકીને તમારે આ પૃથ્વી પરથી વિદાય લેવાની છે. તમે ટૂંક સમય માટે, થોડાક સમય માટે આ પૃથ્વીના મહેમાન છો, તો મહેમાન ગતિ સારી કરીને ના જઈએ આપણે. સુંદર મહેમાન ગતિ કરીને જવાનું છે. કોઈનું લેવું નહીં, કોઈનું છીનવવું નહીં, કોઈને કનડવું નહીં, બધાને હસતા મોઢા રાખીને બધાની સેવા કરીને પછી વિદાય લેવો તો તમારી ખોટ રહી ને આ પૃથ્વી ઉપર વર્તાશે. નહીં તો કંઈક જતા રહ્યા, કંઈકના ફોટા ભૂસાઈ ગયા, કંઈકના નામ ભૂસાઈ ગયા, કાંઈ કાંઈ કશું કાયમ રહેતું નથી. જે બીજા માટે ખપી ગયો છે ને એની ખોટ વર્તાય છે. જે પોતા માટે કરીને ગયો છે ને એને તો હગા છોકરાએ કોઈ યાદ કરતું નથી. બીજા માટે ખપી જાય ને દુનિયા યાદ કરે છે. એટલે ખપી જવું પડે બીજા માટે. પણ ક્યારે ખપી જવાય કે તમને ખબર પડે કે હું મહેમાન તરીકે આટલા આવ્યો છું તો મારે દુનિયાને સેવા કરીને મારે જવાનું છે. આ યાદ રહે ને તો, નહીં તો એમ થાય કે હું જન્મ્યો છું પછી મરવાનો જ નથી, આ બધું મારું જ છે, હું કાયમ અમર રહેવાનું છું, શક્તિ આવીને આવી રહેવાની છે અને મારી જ ધોંસ રહેવાની છે. આ ભ્રમ જ્યાં સુધી નહીં ભાગે ને ત્યાં સુધી માયા તમારો પીછો છોડશે નહીં. આ ભ્રમને ભાગી કાઢો.